હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં જોઈશું કે કયા દેવતાની પૂજા કરવાથી કયા વાસ્તુદોષો દૂર થાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં અલગ અલગ દિશાઓના વાસ્તુદોષને દૂર કરવા માટે અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરવાનું કહેવામાં આવ્યું છે. સામાન્ય રીતે શાસ્ત્રોમાં દસ દિશાઓ હોવાનું લખ્યું છે, પરંતુ માત્ર આઠ જ દિશા સંબંધિત દોષને વાસ્તુદોષ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રને ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે અલગ અલગ દિશાઓમાં પણ વાસ્તુદોષ હોય છે. વાસ્તુદોષના કારણે વ્યક્તિને અનેક પ્રકારની સમસ્યાઓ પરેશાન કરે છે. આના નિવારણ માટે દિશા અનુસાર અલગ અલગ દેવતાઓની પૂજા કરવાનો નિયમ છે, જેના કારણે લોકોના દોષ દૂર થાય અને તેમને જીવનમાં આવતી સમસ્યામાંથી રાહત મળે છે. વાસ્તુશાસ્ત્રને જ્યોતિષશાસ્ત્રની એક મહત્વપૂર્ણ શાખા માનવામાં આવે છે. તે જમીન, દિશાઓ અને ઉર્જાના સિદ્ધાંત પર કામ કરે છે અને બાંધકામ સંબંધિત વસ્તુઓના શુભ અને અશુભ પરિણામો વિશે જણાવે છે. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે જો ઘરમાં વાસ્તુદોષ હોય તો ચારે બાજુથી નકારાત્મક ઉર્જા આવે છે. ઘણા શુભ કાર્યોમાં અવરોધો આવે છે. વાસ્તુશાસ્ત્રમાં અલગ અલગ દિશાઓના વાસ્તુઓને દૂર કરવા માટે અલગ અલગ દેવતાની પૂજા કરવાનું કહેવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ કયા દેવતાની પૂજા કરવાથી કયો દોષ દૂર થાય છે. પૂર્વ દિશા. હિન્દુ ધર્મમાં ભગવાન સૂર્યને પૂર્વના દેવતા માનવામાં આવે છે. આ દિશામાં વાસ્તુદોષના કારણે પિતા પુત્રના સંબંધમાં ખટાશ, નોકરીની સમસ્યા, કીર્તિ અને પ્રતિષ્ઠામાં ખોટ જેવી સમસ્યાઓ આવે છે. પૂર્વ દિશામાં વાસ્તુદોષ દૂર કરવા માટે સૂર્યને નિયમિત જળ અર્પણ કરવું જોઈએ અને સૂર્ય સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. જો તમે ઈચ્છો તો ગાયત્રી મંત્રનો જાપ પણ કરી શકો છો. પશ્ચિમ દિશા. પશ્ચિમ દિશાનો સ્વામી શનિદેવ છે. જો આ દિશામાં વાસ્તુદોષ હોય તો શનિ સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડે છે. આ દિશાના દોષને દૂર કરવા માટે તમારે શનિદેવની પૂજા કરવી જોઈએ. દર શનિવારે શનિ ચાલીસાનો પાઠ કરો અને હનુમાનજીની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. ઉત્તર દિશા. ઉત્તર દિશાનો દેવતા બુધને માનવામાં આવે છે. જો આ દિશામાં કોઈ ખામી હોય તો આર્થિક સમસ્યા ઊભી થાય છે. તેને દૂર કરવા માટે ઘરમાં બુધ યંત્ર સ્થાપિત કરો અને ભગવાન ગણેશની પૂજા કરો. દક્ષિણ દિશા. આ દિશા મંગળ અને યમરાજની માનવામાં આવે છે. જો દક્ષિણ દિશામાં દોષ હોય તો ગુસ્સો વધે છે, પરસ્પર સંઘર્ષની સ્થિતિ સર્જાય છે. દક્ષિણ દિશાના દોષને દૂર કરવા માટે હનુમાનજીની નિયમિત પૂજા કરો. ઉત્તર પૂર્વ દિશા. ઉત્તર પૂર્વ દિશાને ઈશાન દિશા અથવા ઈશાન કોણ કહેવામાં આવે છે. તેના અધિપતિ ગ્રહો ગુરુ અને શિવ છે. જો આ દિશામાં વાસ્તુ હોય તો વૈવાહિક જીવનમાં સમસ્યા ઊભી થાય છે. આવી સ્થિતિમાં ભગવાન શિવ અને માતા ગૌરીની પૂજા કરવી જોઈએ અને ઉત્તર પૂર્વ દિશાને સ્વચ્છ રાખવી જોઈએ.
દક્ષિણ પૂર્વ દિશા. દક્ષિણ પૂર્વ દિશાને અગ્નિકોણ કહેવામાં આવે છે. શુક્ર તેના દેવતા છે. જો આ દિશામાં વાસ્તુ હોય તો ભૌતિક સુખનો અભાવ અને અસફળ પ્રેમ સંબંધો જેવી સમસ્યા સર્જાય છે. તેના દોષને દૂર કરવા માટે દેવી લક્ષ્મીની પૂજા કરો અને શુક્ર યંત્ર સ્થાપિત કરો અને તેની નિયમિત પૂજા કરો. દક્ષિણ પશ્ચિમ દિશા. દક્ષિણ પશ્ચિમ દિશાને નૈઋત્ય કોણ કહેવામાં આવે છે. આ દિશાના સ્વામી રાહુ અને કેતુ છે. તેના દોષથી છુટકારો મેળવવા માટે રોજ ભગવાન શિવને જળ અર્પિત કરો અને રાહુ કેતુની કૃપા મેળવવા માટે સાત પ્રકારના અનાજનું દાન કરો. ઉત્તર પશ્ચિમ દિશા. ઉત્તર પશ્ચિમ દિશાના સ્વામી ચંદ્રદેવ છે. આ દિશામાં વાસ્તુદોષ, તણાવ, શરદી, માનસિક સમસ્યાઓ અને પ્રજનન સંબંધી સમસ્યાઓનું કારણ બને છે. તેના નિવારણ માટે ચંદ્ર ભગવાનના મંત્રનો જાપ કરો અને મહાદેવની પૂજા કરો. તો મિત્રો, આ પ્રમાણે તમે ઉપાય અજમાવો અને તમારા જીવનમાં રહેલી સમસ્યાને દૂર કરો અને તમારા ઘરમાંથી વાસ્તુદોષને દૂર કરો. હું આશા રાખું તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.